શ્રીમદ ભાગવત દસમો સ્કંદ પચીસમો અધ્યાય, ગોવર્ધન ધારણ. શ્રી શુકયુવાચ ઇન્દ્રસ્તદાત્મનઃ પૂજામ વિઘ્નાય વિહતામ નૃપ ગોપેભ્યઃ કૃષ્ણનાથેભ્યો નંદાદિભ્યશ્ચુકોપસઃ. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ઇન્દ્રને ખબર પડી કે મારી પૂજા બંધ કરી દેવામાં આવી, એટલે એ બહુ ક્રોધિત થયો. પણ ક્રોધ કરવાથી શું થાય? એ ગોપના રક્ષક તો ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પોતે છે. ઇન્દ્રને એના પદનું બહુ અભિમાન હતું કે હું ત્રિલોકનો ઈશ્વર છું, એટલે ક્રોધાયમાન થઈ અને મેઘના સંવર્તક નામના ગણને બોલાવ્યો છે કે જાઓ વ્રજ ઉપર ચડાઈ કરો, આજ્ઞા આપી. આ જંગલી ગોવાળને એટલું બધું આટલું બધું અભિમાન ક્યાંથી આવી ગયું છે? આ સંપત્તિનો નશો છે. એક સાધારણ માનવી કૃષ્ણના બળ ઉપર એણે મારું દેવરાજનું અપમાન કરી નાખ્યું. પૃથ્વી ઉપર ઘણાય મંદબુદ્ધિવાળા પુરુષો ભવસાગર પાર ઉતરવા માટે સાચું સાધન બ્રહ્મવિદ્યાને છોડી દે છે અને માત્ર કહેવા માત્રની તૂટેલી નાવથી, કર્મજનિત યજ્ઞથી આ ભવસાગર પાર ઉતરવા માટે ઈચ્છા રાખે છે. આ કૃષ્ણ છે ને એ વાચાળ, નાદાન, અભિમાની, મૂર્ખ હોવા છતાંય પોતાને બહુ મોટો જ્ઞાની સમજવા લાગ્યો છે અને એ સ્વયં મૃત્યુનો કોળિયો છે. અને એ બધાનું માનીને ગોવાળિયાએ મારો યજ્ઞ બંધ કર્યો, મારો અનાદર કર્યો છે. એક તો એ લોકો અમે સંપત્તિના નશામાં છકી ગયા છે અને પાછા કૃષ્ણએ એને વધારે ફટાવ્યા છે. હવે તમે લોકો જાઓ અને એની સંપત્તિના નાશ અને એની ઉદંડતા ધૂળ ભેગી કરી એના પશુનો સંહાર કરી નાખો, અને હું તમારી પાછળ પાછળ એરાવત હાથી ઉપર બેહીને નંદના વ્રજનો નાશ કરવા માટે આવું છું, મરુદગણો સાથે લઈને.
પ્રલયના મેઘોને આજ્ઞા આપી અને મેઘોએ બધાય બંધન છે એ ખોલી દીધા અને વ્રજ ઉપર કાળા ડિબાંગ વાદળ આવ્યા. મુશળધાર વરસાદ ચાલુ થયો. સંપૂર્ણ વ્રજને દુખી કરવા લાગ્યા છે. ચારે બાજુ વીજળીના ચમકારા થવા લાગ્યા છે. વીજળી વાદળો છે એ પરસ્પર ટકરાઈને ગર્જના કરવા લાગ્યા છે. પ્રચંડ આંધીની પ્રેરણાથી મોટા મોટા કરા પડવા લાગ્યા છે. સાંબેલા ધાર વરસાદ ચાલુ થયો, અસ્ખલિતપણે, બંધ જ ન થાય. વ્રજભૂમિના ખૂણે ખૂણામાં પાણી ભરાઈ ગયા. ક્યાં જમીન ઊંચી છે કે ક્યાં નીચી છે એ કાંઈ ખબર જ ન પડે. મુશળધાર વર્ષા અને તોફાની પવનથી બધાય પશુ માનવી બધાય ઠૂંઠવાઈ ગયા, બધાય ધ્રુજવા લાગ્યા. ગોવાળો અને ગોપીઓ બધાય ઠંડીથી વ્યાકુળ થઈ ગયા. બધાય કૃષ્ણના જ શરણમાં આવ્યા છે. મુશળધાર વરસાદ દ્વારા સતાવવામાં આવ્યા હતા. બધાય પોતાના મસ્તક અને બાળકોને પોતાના શરીરથી ઠંડીથી ધ્રુજતા જોઈ ભગવાન પાસે આવીને કહે છે કે હે કૃષ્ણ, હે કૃષ્ણ, તમારા ભાગ્યથી જ અમારી રક્ષા થશે. આ આખા ગોકુલમાં એકમાત્ર સ્વામી, એકમાત્ર રક્ષક તમે જ છો. તમે જ અમારી રક્ષા કરી શકો એમ છો. ઇન્દ્રના આ કોપથી હવે તમે અમારું રક્ષણ કરો. ભગવાને જોયું કે વરસાદ અને કરાથી મારા દુઃખી થયેલા બધાય ગોવાળિયા ભક્તો બધાય બેહોશ થઈ ગયા છે. સમજી ગયા કે આ ઇન્દ્રનું જ કામ છે, એણે ક્રોધથી આવું કર્યું છે. મનમાં મનમાં કહેવા લાગ્યા છે કે અમે ઇન્દ્રનો યજ્ઞ બંધ કરી દીધો ને એટલે તેઓ વ્રજનો નાશ કરવા માટે ઋતુ વિના આવો પ્રચંડ વરસાદ અને પવન કરા વરસાવી રહ્યો છે. સારું, હું મારી યોગમાયાથી આનો સારી રીતે ઉપાય કરું છું. એ મૂર્ખતાવશ પોતાને લોકપાલ માને છે ને, એના ઐશ્વર્ય સંપત્તિનું અભિમાન અને અજ્ઞાનનો હું નાશ કરી નાખીશ. દેવતાઓ તો સત્વ પ્રધાન હોય છે, એનામાં પોતાના ઐશ્વર્ય અને પદનું અભિમાન ન હોવું જોઈએ. આ ઇન્દ્રને આવું અભિમાન ક્યાંથી આવી ગયું?
એટલે એ યોગ્ય જ છે કે આ સત્વગુણ રહિત દુષ્ટ દેવતાઓનો માન ભંગ કરી દઉં. અને સત્વગુણ છે જ નહીં, આનું માન મારે ભાંગવું પડશે, અભિમાન છે એ, અને એનાથી એનું જ કલ્યાણ થવાનું છે. આ આખું વ્રજ છે ને મારે આશ્રિત છે અને મેં સ્વીકાર્યું છે અને હું જેનો રક્ષક છું. મારે યોગ માયાથી આની રક્ષા કરું. સંતોની રક્ષા કરવી એ તો મારો સંકલ્પ છે જ, અને સંકલ્પને પૂરો કરવાનો સમય આવી ગયો છે. ગોપાયે સ્વાત્મયોગેન સોયમ મે વ્રત આહિત. આમ કહીને ભગવાન કૃષ્ણ રમત રમતમાં કીધું, મારી પાછળ આવો. ગિરિરાજ પાસે બધા આવ્યા છે અને રમત રમતમાં નાનકડો બાળક હોય એ બિલાડીના ટોપલે ઉપાડે ને એમ જમણા હાથથી ગિરિરાજને ઉપાડ્યો, ઊંચો કર્યો. ગોવાળોને બધાને કીધું, માતાજી, પિતાજી, વ્રજવાસીઓ, તમે બધાય પોતાની ગાયો બધી ઘરવખરી સાથે આ પર્વતના ખાડામાં આવી જાઓ, આરામથી બેસી જાઓ, એમાં કોઈ શંકા ન રાખતા કે મારા હાથમાંથી આ પર્વત પડી જશે. તમે સહેજે ગભરાતા નહીં. આ આંધીને પાણી એનાથી તમને બચાવવા માટે મેં આ યુક્તિ કરી છે. બધાને આશ્વાસન આપ્યું, હિંમત આપી. બધાએ ગોવાળો પોતપોતાનું ગૌધન, ગાડા, આશ્રિતો, પુરોહિતો, નોકરો સાથે લઈ અને મોટી મોકળાશવાળી જગ્યામાં બધા બેસી ગયા છે. ભગવાન કૃષ્ણએ બધા વ્રજવાસીઓની સામે જ ભૂખ તરસની પીડા, આશ્રમ વિશ્રામની જરૂરિયાત બધુંય ભૂલાવી દીધું. ગોવર્ધન પર્વતને પોતે પોતાના ડાબા હાથની ટચલી આંગળી ઉપર ધારણ કર્યો. શ્રી GIRIRaj DHARAN કી જય. સાત દિવસ સુધી લગાતાર એ પર્વતને હાથ ઉપર ધારણ કરી રાખ્યો. એક ડગલું આમથી તેમ ખૈસા નહીં. કૃષ્ણની આવી યોગમાયાનો પ્રભાવ જોઈને ઇન્દ્રનો આશ્ચર્યનો પાર ન રહ્યો.
વિનોદ ખાતર ઘણા એમ કહે છે કે ગોવાળિયો બધાય લાકડીનો ટેકો રાખી રાખીને પર્વતને ઉપર, પર્વતને આમ નીચે લાકડી ભરાવીને ઉભા રહ્યા. કૃષ્ણને કહે છે કે કૃષ્ણ, હવે તું થાકી ગયો હોઈશ, થોડીક વાર આંગળી નીચે લઈ લે, અમે ટેકો રાખ્યો છે. કૃષ્ણ મનમાં મનમાં હસે છે. જ્યાં સેજ અમથી ટટલી આંગળી આમ ડગાવી ત્યાં તો આખો પર્વત ગળગળ કરતો હેઠો આવે એવું. કૃષ્ણ કૃષ્ણ બચાવ બચાવ. પાછો કૃષ્ણએ હાથ ઊંચો કર્યો, પર્વત સ્થિર કર્યો છે. ગોવાળિયાને એમ થયું કે આ કૃષ્ણ થાકી ગયા છે એટલે અમે ટેકો કરી, લાકડીનો ટેકો કરે છે. પણ એને ક્યાં ખબર છે કે આ તો ભગવાનની લીલા છે. ભગવાન એકદમ ન્યા સ્થિર ઊભા છે. સાત સાત દિવસ સુધી ઇન્દ્રના આશ્ચર્યનો પાર ન રહ્યો. પોતાનો ઈરાદો પૂરો ન થયો, કોઈને કાંઈ અસર જ ન થઈ વ્રજવાસીઓને. વ્રજનો નાશ કરવાનો એનો સંકલ્પ હતો, એ સંકલ્પનો જ નાશ થઈ ગયો. સાવર્તક મેઘ હતો, ગણ હતો, એનો બધો પાણીનો ખજાનો ખલાસ થઈ ગયો, બધું પાણી વરસી ગયું. મેઘ પાછા વળે છે. ઇન્દ્રએ મેઘને પાછા વળ્યા. જ્યારે ગોવર્ધનધારી ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે આંધીને ઘનઘોર વૃષ્ટિ બંધ થઈ ગઈ છે, આકાશમાંથી હવે વરસાદ આવવાનો બંધ થઈ ગયો છે, વાદળો વિખરાઈ ગયા, સૂર્ય દેખાવા લાગ્યો છે. ત્યારે ભગવાન ગોવાળોને કહે છે કે હવે તમે બધા નિર્ભય થઈ જાઓ અને બધાય બહાર નીકળી જાઓ. તોફાન બંધ થઈ ગયું છે, પાણી ઉતરી ગયા, બધાય પોતાની ઘર વખરી, બાળકો, વૃદ્ધો ધીરે ધીરે બહાર નીકળી આવ્યા છે. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણએ બધાય પ્રાણીઓની સામે જ રમત રમતમાં ગિરિરાજને પોતાના મૂળ સ્થાન ઉપર પધરાવી દીધા. ભગવાન કૃષ્ણ કહે છે, શક્રુદેવ પ્રપન્નાય તવાસ્મીતિ ચ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામ્યેતદવ્રતમ મમ. જે માત્ર એકવાર મારા શરણમાં આવી જાય અને યાચના કરે કે પ્રભુ હું તમારો છું, સકૃદેવ પ્રપન્નાય યાચના કરે, તવાસ્મ તવાસ્મિતિ ચ યાચતે, તવાસ્મિતિ હું તમારો છું, એને હું સંપૂર્ણ પ્રાણીઓથી અભય આપી દઉં છું, આ મારું વ્રત છે. અભયમ સર્વભૂતેભ્યો દદામે તદવ્રતમ મમ. આ મારું વ્રત છે. એકવાર મારી પાસે આવીને એમ કહે કે હું તમારો છું. વ્રજવાસીઓ બધાય એના હૃદય પ્રેમના આવેગથી ઉભરાઈ ગયા. પર્વતોને મૂક્યો ભગવાને અને બધા શ્રી કૃષ્ણ પાસે દોડી આવ્યા છે, હૃદય લગાડે છે, કોઈ એને ચૂમી લીધા છે. ઉંમરમાં મોટી ગોપીઓ હોય એ ખૂબ આનંદ અને સ્નેહથી દહીં, અક્ષત અને જલથી ભગવાનને મંગલ તિલક કરે છે, શુભ આશીષ આપે છે. યશોદા રાણી, રોહિણીજી, નંદ બાબા, બળવાનોમાં શ્રેષ્ઠ બલરામજી સ્નેહાતુર થઈ અને ભગવાનને હૃદય લગાડીને ભેટી પડ્યા છે. એ વખતે આકાશમાં દેવતાઓ, સિદ્ધો, ગંધર્વો, સાધ્યો બધાએ ભગવાનની સ્તુતિ કરી, એના પર પુષ્પની વૃષ્ટિ કરે છે. સ્વર્ગમાં દેવતાઓ શંખ અને નોબત વગાડવા લાગ્યા છે. બધાએ ભગવાનની લીલાનું ગાન કરવા લાગ્યા છે. અને પછી બધાએ ભગવાન સાથે વ્રજ તરફ પ્રયાણ કર્યું. એની સાથે બલરામજી ચાલતા હતા. ગોપ બાળકો એની સેવા કરતા હતા. પ્રેરણા મળતી ગોપીઓ છે પોતાના હૃદયને આકર્ષિત કરવા વાળા, એના અંદર પ્રેમ જગાડનારા ભગવાનની ગોવર્ધન ધારણ વગેરે લીલાઓનું ગાન કરતી કરતી બહુ આનંદથી વ્રજમાં આવે છે. તનોનુરક્તે પશુપે પરિશ્રિતો રાજન સગોષ્ઠં સબલો વ્રજદ્વારે તથા વિધાન્યસ્ય કૃતાનિ ગોપિકા ગાયંત ઇત્યુર્મુદિતા હૃદિ સ્પૃશ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं દશમસ્કંધે પૂર્વાર્ધે પંચવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.